Rudra Shiv Purandara भद्र नट युगंधरा नमन नमन गौरीनाथ शर्व अज केदारनाथ। त्र्यंबके भोलेनाथ नमन तुझे केदारनाथ। शून्य से भी सूक्ष्म है, आकाश से अनंत है, तू मर्म पूरी सृष्टि का, तू आदि है तू अंत है। त्र्यंबके भोलेनाथ नमन तुझे केदारनाथ। सौ जगत में है वितक तू एक अखंड तथ्य है, कि झूठ काम लोभ जग तू एकमात्र सत्य है। रुद्र शिव पुरंदरा भद्र नट युगंधरा नमन नमन गौरीनाथ शर्व अज केदारनाथ। त्र्यंबके भोलेनाथ नमन तुझे केदारनाथ। नमन नमन गौरीनाथ शर्व अज केदारनाथ। रुद्र शिव पुरंदरा भद्र नट युगंधरा नमन नमन गौरीनाथ शर्व अज केदारनाथ। त्र्यंबके भोलेनाथ नमन तुझे केदारनाथ। शून्य से भी सूक्ष्म है, आकाश से अनंत है, तू मर्म पूरी सृष्टि का, तू आदि है तू अंत है। त्र्यंबके भोलेनाथ नमन तुझे केदारनाथ। सौ जगत में है वितक तू एक अखंड तथ्य है, कि झूठ काम लोभ जग तू एकमात्र सत्य है।
ના ઈષ્ટદેવ શ્રી હાટકેશ્વર અને આજે આ શ્રાવણી ત્રીજો સોમવાર અને એક વિશિષ્ટ આકર્ષણ હાટકેશ્વર મહાદેવ ભુજમાં કેદારનાથની થીમ. આપને સાથે છે માનનીય શ્રી અતુલભાઈ મહેતા, જ્ઞાતિ પ્રમુખ શ્રી. જય હાટકેશ સાહેબ. આજની થીમ વિશે સાહેબ આપ આપના બે શબ્દો.
શ્રાવણ માસનો આજે ત્રીજો સોમવાર. દર સોમવારે અલગ અલગ પ્રકૃતિઓ અહીં રજૂ કરવામાં આવતી હોય છે. આ વખતે કેદારનાથની પ્રકૃતિ આપણે અહીં રજૂ કરી છે, કારણ કે આપણે જાણીએ છીએ ચારધામનું જે મહત્ત્વ છે. જ્ઞાતિજનો કે કોઈ પણ એવી કોઈ પણ વ્યક્તિઓ છે કે જે ત્યાં નથી જઈ શકતી, કારણ કે એ યાત્રા કઠિન છે, તો આપણે એને અહીંયા અનુભૂતિ થાય અને એમના દર્શન અહીં કેદારનાથ અનુભવે એ હેતુથી આજે આપણે અહીં કેદારનાથની આકૃતિ આપણે પ્રકૃતિ કરી છે. તો જેથી તે માટે જ્ઞાતિજનો તેમજ ભક્તજનોએ આજે બહોળી સંખ્યામાં ભાગ લીધો છે અને આ કરવા માટે શૈલેષભાઈના સ્મરણાર્થે શ્રી જયંતભાઈ ગજર, પાર્થભાઈ ગજર તેમજ પૂજારી શ્રી કનુભાઈ વ્યાસના પરિવારજનો અને જ્યોતિબેન ભટ્ટે આ બનાવવાની મહેનત કરી હતી. એ લોકોને ખૂબ ખૂબ હું શુભેચ્છા પાઠવું છું અને આવા નવા સરસ કાર્ય કરતા રહ્યો અને દાદા હાટકેશના અને મા અંબાના આપના આશીર્વાદ રહે અને અમને આવા સરસ સરસ નિત નવા દર્શન કરાવતા રહ્યો એવી હું આપને શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ આભાર. જય હાટકેશ.
જય હાટકેશ.